ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 30 તારીખ, નવમો મહિનો 2024ને વાર સોમવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, શનિવાર કરતાં આજે આવક થોડી એવી સારી દેખાઈ રહી છે. તે ડૂમ નંબર 3માં એક એક ખાંચો ભરાઈ ગયો છે 14 પિલોરથી 20 પિલોર અને ડૂમ નંબર 2માં 16 પિલોરથી 11 પિલોર લગીન ફૂલ ખાંચો ભરાઈ ગયો છે મિત્રો. અને 10 નંબરથી 7 પિલોર લગીનમાં મિત્રો કોક કોકલ પારવા પારવા દેખાઈ રહ્યા છે મિત્રો. અને હરાજીનું કામકાજ સૌથી પહેલાં ડૂમ નંબર 3માં ચાલુ થયું. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર. હા મિત્રો, અને પાલની પણ આવક છે, દસક જેવા પાલ પણ આવેલા છે મિત્રો.
90, 90. આગળ શું છે કામ? 9,000 95.
1091 રૂપિયાનો ભાવ થયો છે. જૂનું મગફળું છે. 1091 રૂપિયાનો ભાવ થયો છે. 1091માં.
1100, 1100 રૂપિયા. હો છે હો ગુણ્યા સારો સહકાર કરજો. 1100, 1050, 1050, 55, 60, 60, 70, 75, 80, 1080, 85, 90, 95, 1100, 5, 1105, 10, 1110, 15, 20, 25.
1121, 1121માં વેચાણ છે. 39 નંબર માંડવી છે મિત્રો. હવા વિનાનો માલ છે.
એમાં એવું છે, માણસ થોડા હોય ને ઘડીકમાં કામ. 915, 20, 25, 9 25, 9 21 શ્રીના, 9 21 શ્રીના.
921, 37 નંબર માંડવી છે. ફોતરે ફૂલ ધૂળ ચોટેલી છે. 921 રૂપિયામાં વેચાણી.
હા, બસ એમ.
1031 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે. 1021 રૂપિયાનો ભાવ છે. વજનમાં થોડીક મીડિયમ દેખાઈ રહી છે. 1021 રૂપિયામાં વેચાણ. 1031.
80, 85, 90, 95, 1100, 5, 1105, 6.
1106 રૂપિયાનો ભાવ છે આનો. 1106 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે. 1106 રૂપિયામાં માલ વેચાણો આમ.